નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો news for India, ગુજરાતનું ગૌરવ. ગુજરાતમાં મૂડીરોકાણનો પ્રવાહ અવિરત જારી છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વધુ પાંત્રીસો કરોડના એમઓયુ સંપન્ન થયા છે. ઉર્જા ક્ષેત્રની અગ્રણીય company Shell Energy India Private Limited ગુજરાતમાં પાંત્રીસો કરોડ રૂપિયાનું રોકાણ કરશે, જે અંતર્ગત બનાસકાંઠામાં બારસો એકરમાં રિન્યુએબલ એનર્જી ઉત્પાદન માટે પ્લાન્ટ સ્થાપશે. રાજ્યમાં વિવિધ સ્થળોએ fuel retailing, E V recharge station ક્ષેત્રે પણ રોકાણ કરવામાં આવશે, જેનાથી રાજ્યના તેતાલીસોથી વધુ યુવાનોને રોજગારીના અવસર પ્રાપ્ત થશે. ઉલ્લેખનીય છે કે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસના પૂર્વાર્ધ રૂપે પ્રતિ સપ્તાહે યોજવામાં આવતા એમઓયુ સાઇનિંગના ત્રણ તબક્કામાં ઉદ્યોગ સ્થાપવા ત્રણ હજાર આઠસો ને ચુંબોતેર કરોડના ચૌદ એમઓયુ સંપન્ન થયા છે. આ ઉદ્યોગો શરૂ થવાથી કુલ સાડા નવ હજારથી વધુ લોકોને રોજગારી મળશે.